જે આપણે માન્ય સ્વરો છે એમાં હ્રસ્વ અને દીર્ઘ સ્વર કયા? કે જેનું ઉચ્ચારણ ઓછું થાય, ટૂંકું ઉચ્ચારણ થાય, એને કેવા કહેવાય? હ્રસ્વ કહેવાય. અને જેનું ઉચ્ચારણ વધારે લાંબુ થતું હોય, લાંબુ ઉચ્ચારણ, એને દીર્ઘ કહેવાય છે. બરાબર? ટૂંકા ઉચ્ચારણમાં કયા આવશે? તો કે અ, બરાબર? એનું ઉચ્ચારણ કરતા ઓછી વાર લાગે છે. ત્યારબાદ આવશે ઈ, ત્યારબાદ આવશે ઉ અને ત્યારબાદ આવશે ઋ. આ ઉ નાનો છે. આ ચાર સ્વર એવા છે કે જેને હ્રસ્વ સ્વર કહેવાય છે. કેવા? હ્રસ્વ. દીર્ઘ સ્વર કેવા કેવા હોય છે જેનું ઉચ્ચારણ લાંબુ હોય છે? તો કે એક આવશે આ, આ, પછી મોટો ઈ, ત્યારબાદ મોટો ઉ, પછી એ, ઐ, ઓ, ઔ અને અંગ, અહ. આ બધાનું ઉચ્ચારણ વધારે થાય છે એટલે આને દીર્ઘ સ્વરો કહેવાય છે. કેવા? દીર્ઘ સ્વરો કહેવાય છે.